નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ ત્રીસ પાંચ બે હજાર ચોવીસને વાર થયો ગુરુવાર. આજે સૌથી ઓછો ભાવ ઊંઝા માર્કેટમાં છ હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરતો ખેડૂત મિત્રો, જીરાના ભાવમાં સતત ભાવ આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. એના કારણે જીરાના ભાવમાં પણ સીધો આપણને અસર જોવા મળી રહી છે. પહેલાં ભાવ છ હજાર પાંચસો પ્લસ ભાવ બોલાવવા લાગતા હતા, પરંતુ અત્યારે મિત્રો પાંચ હજાર પ્લસ ભાવ મિત્રો માંડ માંડ સારી ક્વોલિટીવાળાના ભાવ બોલાય છે. અત્યારે તો મિત્રો દિવસે ને દિવસે જીરાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. મિત્રો, ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. લાલપુર નીચો ભાવ ઓગણત્રીસો રૂપિયાથી ઓછો ભાવ ચાર હજાર ચારસો રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર ચારસોથી છ હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. થરાદ ચાર હજાર ચારસોથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. ભાભર પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર છસો રૂપિયા સુધી. પોરબંદર પાંચ હજારથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. વાંકાનેર પાંચ હજારથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. ધાંગધ્રા ચાર હજારથી પાંચ હજાર ચારસો ને એંશી રૂપિયા સુધી. ઉપલેટા ચાર હજાર છસોથી પાંચ હજાર સો રૂપિયા સુધી. માંડલ પાંચ હજાર ચારસોથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. રાપર ત્રણ હજાર નવસોથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. અંજાર ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. પાટડી ચાર હજાર નવસોથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. જામનગર ત્રેવીસો રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. જસદણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. બાબરા ચાર હજાર સાતસો પચાસથી પાંચ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર છસોથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. અમરેલી અઢારસો રૂપિયાથી ત્રેપનસો ને દસ રૂપિયા સુધી. જૂનાગઢ ચાર હજાર છસોથી પાંચ હજાર બસો ને દસ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર આઠસો વીસથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. જેતપુર ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર છસો રૂપિયા સુધી. ભાવનગર પાંચ હજાર પચાસથી પાંચ હજાર છસો ને વીસ રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર બસો ત્રીસથી પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી. થરા ચાર હજાર છસોથી પાંચ હજાર આઠસો રૂપિયા સુધી. રાધનપુર ચાર હજાર એકસો પચાસથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. નેનાવા ચાર હજારથી પાંચ હજાર છસો રૂપિયા સુધી. પાલનપુર પાંચ હજારથી છ હજાર રૂપિયા સુધી.
કાલાવડ ચાર હજાર છસો વીસથી પાંચ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા સુધી. હળવદ પાંચ હજારથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ત્રણસો વીસથી પાંચ હજાર બસો ને એંશી રૂપિયા સુધી. વિસાવદર ચાર હજાર નવસો પચાસથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર બસોથી પાંચ હજાર છસો રૂપિયા સુધી. સમી પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. હારીજ પાંચ હજારથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. વાવ ચોવીસો રૂપિયાથી પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.